તો હેલો ફ્રેન્ડ, જય સિયારામ. સ્વાગત છે ફરી એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને આજે આપણે છે ને ભાવનગર રવિવારી માર્કેટ છે, રવિવારી બજાર, એટલે આપણે આદિ ભાષામાં કહેતા ને ગુજરી બજાર એમ. તો હાલો આજ ગુજરી બજાર જોવાની છે અને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, એટલે આપણે બધું બતાવતા જઈએ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે અહીંયાથી શરૂ કરી દઈએ.
આઠસો આઠસો.
શું છે માસી સોલીનું શું છે?
બાવીસો પચાસ રૂપિયા, બાવીસો પચાસ. અને આ બ્લાઉઝ આવશે. દુકાનમાં બેન આનો પાંત્રીસો રૂપિયા ભાવ છે. અમારી આગળ તમને વ્યાજબી ભાવે મળશે. આખો ફૂલ ઘેરમાં આવશે સેટ વાઇઝ.
ફ્રેન્ડ્સ, અહીંયા છે ને સોલી બહુ સરસ મળે છે. તમને જેવી જોઈએ ને એ બધા પ્રકારની સોલી મળે છે. અને લગ્નની સિઝન છે અત્યારે, એટલે બધી સોલી બધા પ્રકારની મળી રહેશે. અને માસી ભાવ પણ થોડો ઘણો ઓછો કરશે.
કલર મળશે. આ અમે અહીંયા વર્ષોથી બેવી છીએ. અહીંયા અમારી જગ્યા છે. રહેવાનું અહીંના છે, આવા બહાર ગામના નથી, ભાવનગરના છે. જો આ ડાયમંડમાં આવશે. આ પંદરસો રૂપિયા હોલસેલ ભાવ લેવી તો બારસો પચાસ.
દુલ્હન પીસ છે પચીસો રૂપિયા. તો ફ્રેન્ડ્સ, વિચાર કરો કે તમને અહીંયા છે ને પચીસો રૂપિયામાં દુલ્હન તૈયાર થઈ જાય છે. સરસ મજાની જો.
આખું થ્રી પીસ આવશે.
એનો દુપટ્ટો બતાવો ને.
ક્યાં વાર છે કીધું, મેં કીધું ચિત્રાથી અમે લોકો નીકળી ગયા, અમે તો અહીંયા આવી ગયા.
ફ્રેન્ડ્સ, આપણે છે ને રવિવારી માર્કેટમાં આટો મારી લીધો છે, બધું જોઈ લીધું છે અને આપણે જો પાણીપુરી લઈ લીધી છે, તો હાલો નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને રવિવારી બજાર પૂરી થાય છે. તો ફ્રેન્ડ્સ, બ્લોગને પણ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આશા રાખું છું આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાય બાય.